હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? બધાને કીવોક મેં હે કોમેન્ટમાં કીજો. મારા ભાઈનું ફોટો શૂટિંગ આલે. મારો વિડીયો અપલોડ મુકાવા દીધો કે વિડીયો અપલોડ તારો કેન્સલ કરે નાખ, મને ફોટા પાડ પેલા. જો બસ આખરી ફોટા પાડલા પછી વિડીયો આગળ કન્ટિન્યુ કરે. અને અમારે જો મેં આવ્યો તો રાતે હારો એવો લાઇટ વહી ગઈ હતી. અટાણે તો આવે ગઈ હવારને પછી ખાબોસિયા પડ્યા ઝીણકા ઝીણકા. અમારે તો રાતે ઠાવકો એવો હતો, ફુવારાથી વધારે મેં થઈ ગયો, પણ અહીં જોઈએ એવો હાવ ને કે ખેતરું બહાર પાણી નીકળી જાય ને પાણી ભરાઈ જાય ને એવો કંઈ મહેનત, પણ ઠાવકો થઈ ગયો, કારણ કે માંડવી પૂરતો થઈ ગયો. અટાણે જોઈએ એવો નતો તો કહે કે એવો આગાહી બહુ છે, એક બાજુ હાથમ આઠમ આવે, આજે રાંધણ છટતા હે તો અમારે રાંધવાનું હે. કાલે અડધું રાંધેલું હતું ને આજ રાંધેલું, બાકી તો તૈયાર લેવા. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું ને સબસ્ક્રાઈબ કરી દીજો. અટાણે 5 વાગ્યા. મેં કાલે અમારે મેરો કરવા જાઉં તો કામ આવા મેનો મેરો કરવા જાય, બસ જ્યાં મેરો આવે ને તો મેં આવે પાછો ચાલુ થયો. રાતનો આવો ને આવો ચાલુ છે. આ બીજી ત્રીજી દાન આવ્યો. મેં જતા રૂગડા આકરી ધોવે લીધા, કારણ કે આજ શર્ટ હે ને તે ઉપર ધોવે નાખ્યા, પછી સાતમ આઠમ બે દી નહીં ધોવે તો આગો જાજો થઈ ગયો. જતા રૂગડા ધોવે ને પરવારી ને તો મેં પાછો ચાલુ થયો. જો આ બાજુ મુનથાર તૈયાર થઈ ગયો, કલર વગરનો, કંઈ ફૂડ કલર કે કંઈ આમાં નાખ્યો ને, ખ ખ ના બી નાખ્યા ખાલી. ઢેફલી ઉપાડવાની બાકી છે ને મારી મા બહુ મસ્તીનો બનાવે. હજે મેં સાખ્યો હોય ને તોય હું કહેતા, કારણ કે એ પહેલાંથી બનાવે. ચા ઝીણા ઝીણા હે, કલર નાખ્યો હોત ને તો એકદમ ઓલા જેવો થાત, આપણે દુકાને કેવો જડે એવો. આ જરીક હમું કરવાનું બાકી છે. જો સાઈડમાં આગળ હે ને ઘી વાળો વ્હાઈટ ખોલે ને આ એકદમ મસ્તીનો હમું કરી નાખા. પછી ઢેફલિયું જરાક ઠરે ને એ પછી ઢેફલિયું પાડે. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે અમે જઈએ મેરામાં. આજ હાતમ હે એ મેરામાં જઈએ. હજે તો ઘેરથી નીકળ્યા તો અટાણે મેરામાં પૂગી. આજ જરાક પગતાણ વધારે મને દેખાય, અંદર જઈએ તો ખબર પડે. હજે પણ અહીંયા જ મજા આવી કે કામ ત્રીજા વર્ષે સેટ કીધો તો એ રાતે જાડો મોટો આજ પાછો કરીએ. પેલા તો હેના અનાનસ કે કંઈક ખાઈએ ઠંડી વસ્તુ, ગરમી ઠાવકી આને ઠંડી વસ્તુ. એટલે આજે ઓપનિંગ થાય અડધા માલના. તો અહીં કી ફેરવું, કી જાઉં? અહીં જઈએ કઈ જોરદાર ઢીંગલા મોટા મોટા હે. હજી તો આજ પેલો દી હે, અહીં ગરમી હે. હે જબર ને આ નવ્યું નીકળી આવ્યો. આમાં પૂગે ને પેલા હે ને ઠંડી તરબૂચની ને અનાનસની ડીશ જ ખાઈએ હજે તા, કારણ કે ભૂખ થોડી થોડી લાગી ને આ ટાઢી એકદમ ને ગરમી હે ને તડકો એવો હે ને વાત જવા દે. ક્યાં જાઉં? અહીં જઈએ, આથી અહીં ઓલી બાજુ રાઈડ હે. માણો હે થોડું થોડું, બાકી હાંજી જ થાહે કે રશ્મિતા રબારે હવે. એટલે અટાણે કોઈ પબ્લિક જ નથી. હમણાં થાય કે આમ ખોટો ધક્કો ખાધો કે કામ હે, એટલે માઈ બી મેં કોક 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 કાક કાક હે. આ તો બધી ખાવાના ને જોયેલું હે. હે ઘણા સોપાટી એના જે વધારે હજે કામ હજે તક દુકાનોમાં જે રાખ્યું ને એ ખોલે ને હમાન હમા કરે ને. જો આ બેહવાનું આપણે હાંજી પ્રોગ્રામ હે. એ રશ્મિતાબેન રબારી આવે સ્ટેજ નગરપાલિકા દ્વારા આયોજન કરાયેલ છે. જો વારે ખરા મોટું હોય, હજુ ખરા ટૂંકું લાગે કે જો ઓલી બંગડી બજાર, એ ઓલી બંગડી બજાર હે. પણ માં આજે ખુલ્યું જ ને કામ. હે હા, વારે કેટલી હાજી હોય. ના ના, હજુ એમાં ખુલતી હવે મેં જે હોય ને તો આ બાજુ કઈ ખુલ્લું હોય દુકાન. અમે ઓવર ગયો આ બાજુ આવવાનું, પણ તડકો હે ને ગરમી, બહાર જવા દો, બહાર ખાવા. જો રાઈડ ધીરે ધીરે ચાલુ થાય, કારણ અડધી તો ઠાલી છે કે છે ભાઈ. ધીરે ધીરે પબ્લિક થવા માંડી, વધવા માંડી. ના હાંતા હાંતા તો ઓવરફ્લો થઈ જાય. આમાં પકતા નહીં જોવે, પણ તડકો ખૂબ છે, હદ બહાર છે તડકો.
ના ના, મને નથી લેવું. મારે કામ કિશન મલક હે મારે. હાલે આ બાજુ પાછા અહીં પછી સ્ટોર ખુલ્લા જ નથી. આ બાજુનો તો મેં બધો કરી લીધો. આ બાજુ ખાવાના સ્ટોર છે. બાર બાર નીકળીએ, સોપાટી બાજુ જઈએ. સોપાટી બાજુ જઈએ ને પછી ના આનંદ મેળો કે હે બીજા કઈ મેળા કે નહીં જોઈએ.
જો ફોટા પાડવાના હે.
ખાલી ફોટો મને થઈ ગયા કે આનંદ મેળો આ બાજુ ટ્રાન્સફર થઈ ગયો. હાલો અહીંથી ના ના કાજલ જા આનંદ મેળો. પાંચ વાર ઊભી. આનંદ મેળામાં હે ટ્રાફિક ને સારો એવો દેખાય. ઓલા મેળો તો જે ચાલુ થાય, સ્ટોર ખુલે. આ જોવો ન્યુ હે, ચાલુ નથી થયું. હાટ વાળું પોરબંદરમાં ન્યુ રાઈડ, બરાબર ને? હિંચકા વાળી સ્પેશિયલ હું તો બનાવે, વિડીયો બનાવવા આવે. હા, ગોળ ગોળ ફરે. બે હમ હમ બેહવાનું, બે માણસને બેહવું હોય તો સૂટ, બીજા બધાને બેહવું હોય તો સૂટ. ગરમી હે ને તે વાત જવા દે. હાવ હદ બહાર ગરમી હે. સારું આ જરા પકતા હે. દીનો મેરો કરવા ન હોય કોઈ દી. મેં તો આજે કઈ લીધું જ નથી. દીનો મેરો કરવા હાસુ કઈ ન હોય. થાકાઈ જાય તડકાના. પેલા તડકો નતો, એવું તો કંઈક ઠંડુ ઠંડુ અનાનસનું જ્યુસ. અટાણે હે ને તડકો બહુ હોય તો અનાનસનું જ્યુસ પી. આવી હતી અંદર મેળામાં કોઈ નથી. અટાણે જો પબ્લિક હમાતી નથી. ધીરે ધીરે હાવ ફૂલ ટ્રાફિક થવા. એમાંય સોપાટી તો બહુ જ. એ હજે તમારે જાવ. આ મેળાનું તો ઓપનિંગ જ નથી થયું. મને થાય કે હાંજીથી કદાચ થાય. જો ઠામ ને દેખાય, ખાવા પીવાનું ને એવી વસ્તુ જ છે. ને અટાણે એ અમે સોપાટી જાય. અમે હે ને ખાધું પણ આ કોઈ દી મેળામાં ખવાય નહીં. ગોલા ને એવું ખવાય, બાકી મસાલા વાળું ન ખવાય. એવી ગરમી ને આપણી ન ભાવે. રોગે રોગું નાખી દીધા જેવું થાય. ભાવે એની તો ભાવે, હમણી ન ભાવે. એવું કંઈક ટાઢો પવન આવ્યો દરિયે જાય. વિડીયો મારાથી બને ને એટલે તો હું બનાવવા. આજ નીકળે જેની જોઈએ આવા.
કાજલ, આપણે બેને આ ફેરે ને ફેરવાની જરૂર છે, કોઈ વર્તે ન હકે. ડોલ્સ ટેટુ, ટેટુ આ બાજુ રિટર્નમાં છે. ટેટુ બહુ જ ને આ બાજુ છે. આગળ વ્યા ગયા તાર મેં વિડીયો. દરિયો જો તમને દેખાતો હોય છે પાણી. અવાજ ક્લિયર આવે તો સારો આમ, કારણ કે માઇક ને એમને વિડીયો બનાવવા. હજી તો હે ને આ દુકાનો બધા નાખે ને બનાવે ને આ બાજુ હે કીક મેરો નવો. હાલો ઘુમરો મારે આ બાજુ નકર નહીં તો હવે નવા નવા હજે તો બધું ખુરશીઓ ને એમાં મૂકે. હાલો ને જઈએ થોડું પાસે આવે ને એમાં માન નહીં આવે.
150, कुर्ती का 150, कुर्ती का 150, जोड़ी टी शर्ट।
અરે માના હા દરિયે જઈવા. વાવ, માણા હોવાનો ને. જો દરિયાનો નજારો બહુ મસ્ત. વાહ સુધી આવે. હાલ ગાજર થોડી આગળ જાય.
હલો ચના દાલ ચના નમકીન.
ટાઢો પવન એવો આવે ને ગરમી થાય.
હલો ચના ચટપટી હલો.
ઓલું પાણો હે ને અમને હેવારે છે.
ચના સાલે.
એ એ એ. આ સુધી પેલા આવે છે. આમાં જવાય નો આગળ બહુ તોફાન આવો ને તો ને પેલા આજે પેલા એક વધારે આગળ આવે તો.
ના તો વાં ઓલી સાઈડ.
હા, ઠંડો ઠંડો એવો પવન ને મારે તો પગ ભીંજાઈ ગયા ફોટા લેવા. ને જો વાહ હે ને દરિયાના વસો વસ દેખાતો હોય તમને ઝંડો લહેરાય. 15મી ઓગસ્ટ હે ને જોવા તો મોજ આવે. હું થોડીક વાર આમ ફોટા પાડવા ગઈ પછી નાથી ભાગે.
એવું માણસ આવવા માંડ્યું ધીરે ધીરે ને જવાય માંડ્યું. આઈડું તો કઈ ચાલુ જ ને અટાણે તપતી મને થાય કે હાંજી જ ચાલુ થાય. એ જુઓ, હવે તમે આવી હતી ને સારું, અમે પપટાઈમાં ને ગરમી નથી તારે એટલી ફેરે લીધી. અત્યારે તો હદ તપ હે હદ ભાઈ, અમારે એવું નીકળે જ જાવ. અટાણે કેટલા એક દોઢક થયો છે, દોઢ બે, એવું નીકળે જ જાવ. વેલે માન ઘેર પૂગે જાય, તડકા રોગે રોગે તપ. મેળામાં બહુ ગરમી થઈ ને તમે આ સુદામા ચોકી આવ્યું, એ ઘેર જઈએ ને તે ફ્રૂટ સલાડ પીએ. પંખા બહેન માં તો ગરમી થતી હતી એકદમ.